સમાચારમાં વાત કરીએ ડભોઈની, તો ડભોઈ તાલુકાના વઢવાણા તળાવ સિંચાઈ વિભાગ દ્વારા આગામી રવિ સિઝનના પાક માટે ખેડૂતોને આગામી સમયે પાણી મળી રહે તે માટે પણસોલી ગામે ધારાસભ્યના માર્ગદર્શન હેઠળ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલે 11 કલાકે તળાવ કિનારે ખેડૂતોની મીટિંગ રાખેલ હતી, જેમાં ધારાસભ્યના પ્રયત્નોથી વિસ્તારના ખેડૂતોને રવિ સિઝનમાં વઢવાણા તળાવમાંથી પાણી આપવાનું નક્કી કરેલ છે. હાલમાં ખેડૂતો દ્વારા ડાંગર વગેરેનો ખેતીનો પાક લીધા બાદ રવિ પાક અને રવિ પાક માટે વઢવાણા સિંચાઈ તળાવમાંથી પાણીની જરૂરિયાત ખેડૂતોને આગામી સમય હોવાથી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને રજૂઆતો કરવામાં આવી હતી. રજૂઆતને ધ્યાનમાં લઈને ધારાસભ્યના માર્ગદર્શન હેઠળ ડભોઈ તાલુકાના પણસોલી ગામ ખાતે વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલના અધ્યક્ષપણા હેઠળ આજુબાજુના ગામના ખેડૂતોની એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અશ્વિનભાઈ પટેલે જણાવ્યું હતું કે આગામી સમયે રવિ પાક માટે પાણીની જરૂરિયાતને પહોંચી વળવા હાલ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવમાંથી ખેડૂતોને રવિ પાક માટે પાણી મળી રહેશે અને જરૂર પડશે તો નર્મદા નિગમમાંથી પણ પાણીની આવક ઊભી કરી ખેડૂતોને પાણી પૂરું પાડવામાં આવશે. ખેડૂતોની જે મૂંઝવણ હતી તે દૂર કરવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા. આ બેઠકમાં તમામ ખેડૂતોએ લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને અશ્વિનભાઈ વકીલનો આભાર માન્યો હતો અને મોટી સંખ્યામાં ખેડૂતો આ બેઠકમાં હાજર રહ્યા હતા.
વઢવાણા સિંચાઈ તળાવ હેઠળ આવેલા ગામોમાં અત્યારે ડાંગરનો પાક પૂરો થઈ ગયો છે, લેવાનું ચાલુ કરી છે. એટલે હવે રવિ સિઝનનો નવો પાકની તૈયારી કરવાની હોય ત્યારે ખેડૂતો તરફથી માગણી થતાં ધારાસભ્યશ્રીને રજૂઆત કરતા ધારાસભ્ય દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે રવિ સિઝનમાં ખેડૂતોને પાણી આપવામાં આવશે. વઢવાણા સિંચાઈ તળાવમાં અત્યારે પાણીનો સ્ટોક છે અને વધારાનું પાણી પણ જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે એનો બંદોબસ્ત કરવામાં આવશે. નર્મદા નિગમમાંથી પાણી લાવવામાં આવશે. ખેડૂતોને આજરોજ શૈલેષભાઈ સાહેબે, ધારાસભ્યશ્રીએ ખાતરી આપી છે કે રવિ સિઝનમાં પૂરેપૂરો તમને પાણી આપવામાં આવશે. ખાસ આજે ખેડૂતો એકત્રિત થઈ એ બાબતની ચિંતા કરી છે કે પાણીનો બગાડ ન થાય અને અંદરો અંદર ઝઘડા ન થાય અને છેક છેવાડાના સુધી, કેનાલના અંત સુધી પાણી પહોંચે તે માટે ખેડૂતોએ ભેગા થઈને એક આયોજન કર્યું છે.
ક્યાં રાખેલી તમે?
આજરોજ પણસોલી મુકામે તળાવ કિનારે આજુબાજુના ગામના ખેડૂતોની મિટિંગ રાખી હતી.
શું ખાતરી આપી છે?
બસ, ધારાસભ્ય ખાતરી આપી છે કે રવિ સિઝનમાં બધા ખેડૂતોને પાણી મળશે, પૂરતું પાણી મળશે અને આવતા વર્ષે નવી આ બધી જ કેનાલો પાકી કરવા માટે શૈલેષભાઈએ જે એક એનું સર્વે પણ કરાવી દીધું છે, એસ્ટિમેટો પણ તૈયાર કરાવી દીધા છે અને દિવાળી પછી આ બધા જ એસ્ટિમેટ ગાંધીનગર પહોંચશે અને ત્યારબાદ ત્યાં મંજૂર કરવામાં આવશે અને આવતા વર્ષે લગભગ આ બધી કેનાલો પાકી થાય એવું શૈલેષભાઈ ખાતરી આપી છે.